આદિપુરના શિણાઈ ગામની ટેકરી પર સગીરાનું અપહરણ કરી અને દુષ્કર્મ આચરનાર આરોપીને પોલીસે પકડી લીધા હતા. દરમિયાનમાં ગઈકાલે ગાંધીધામના માર્કેટ ખાતે કોંગ્રેસના મહિલા આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આદિપુરમાં સગીરાના અપહરણ અને દુષ્કર્મની ઘટનાને પગલે કોંગ્રેસ દ્વારા ગાંધીધામના ગાંધી માર્કેટ ખાતે આજે સાંજે સાડા પાંચ વાગે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ તકે કોંગ્રેસ પાર્ટીએ જણાવ્યું કે ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ અત્યંત કથળી છે, જે યુપી બિહાર કરતાં પણ ખરાબ થઈ ગઈ છે. કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને સરકાર સામે રોષ ઠલવ્યો હતો. સાથે જ આરોપીઓને ફાંસી આપોના નારા લગાવીને ગુનેગારોને કડકમાં કડક સજાની માંગણી કરી હતી.
હું રાધાસિંહ ચૌધરી, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજે અમો જે સિણાઈની અંદર બનાવ બન્યું છે, બે મિત્રોએ જે દીકરી સાથે દુષ્કર્મ કર્યું છે, એના બાબતે આજે અમે રેલી કાઢીને એનો સખ્ત વિરોધ કર્યું છે. આજે જ્યારે આખા ભારતની અંદર, જ્યારે ભારતમાં રેપ કેસની દર ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખ છે ને એની અંદર કેટલા લોકોને ઉપર થાય છે સજા? ખાલી પાંચ લોકો ઉપર થાય છે. જ્યારે ફાસ્ટ ટ્રેક કોર્ટ બનાવવામાં આવી છે ત્યારે આપ જાણી શકો છો કે કેટલા લોકોને આજ દિવસ સુધી આ લોકોએ સજા કરી છે. આજે જ્યારે નલિયાકાંડ થયું હતું તે પછી કેટલા કેટલા એવા નિયમો કે કાયદાઓ થયા છે. નલિયાકાંડના જેટલા આરોપી હતા આજે એ છૂટા ફરે છે. કેટલા લોકોને સજા થઈ એની અંદર? ખાલી પૂરતું જ એવું છે કે ખાલી એફઆઈઆર ફાડીને એના ઉપર ખાલી કલમો ચલાવવામાં આવે છે. આજ હું કહેવા માંગુ છું કે રાજકોટની અંદર તેર વર્ષની દીકરી જેને તેત્રીસ વર્ષનું ગર્ભ ગર્ભ રહી ગયું હતું ને એને ગર્ભપાત કરાવવા માટે હાઈકોર્ટે ના પાડી ને એ માસૂમ બાળકાએ માસૂમ દીકરીને જન્મ આપ્યું. તો આજે જ્યારે એવા બનાવો બને છે ત્યારે હર્ષ સંઘવી સાહેબ, આપ આંખ કાન બંધ કરીને બેઠા છો. મોદી સાહેબ, આપ કાર્નિવાલ કે જેવા એવા અનોખો એવા પ્રોગ્રામો તમે કરો છો, પણ દેશની બેટીઓ ક્યાં દુઃખી છે, શું છે, એની તમે જરાય ભાન નથી. આજે હું બહેનો માટેની સુરક્ષાની વાત કરીશ તો તમારી ભાજપ સરકાર તદ્દન ફેલ છે. મહિલા સુરક્ષાના નામે જીરો છો તમે. ને હર્ષ સંઘવી સાહેબ, જ્યારે તમે લોકોની પાસે જઈને કે જ્યારે તમે મીડિયામાં એવી રીતે વાતો કરો છો કે એક અવાજ દેશો તો ત્યાં અમારો કાનૂન ઊભો છે, તો લાવો કાનૂન. બેટીને ક્યાં સુધી સુરક્ષિત રાખવાનું રહેશે? બેટી ક્યાં સુરક્ષિત છે? ઘરમાં સુરક્ષિત નથી, બહાર સુરક્ષિત નથી, રોડ ઉપર સુરક્ષિત નથી, હોસ્પિટલમાં સુરક્ષિત નથી. તો હું એ જ કહેવા માંગુ છું કે દીકરીઓને ક્યારે ને ક્યાં સુરક્ષિત રહેવાની તમે જગ્યા સુરક્ષિત કરી આપશો? એનો જવાબ હર્ષ સંઘવી ને મોદી સાહેબ આપે.